હિંમતનગરના લોલાસણ ગામ ખાતે હોમાત્મક લઘુરુદ્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને ભગવાન ભોળાનાથની આરાધના કરી હતી. હિંમતનગર જિલ્લામાં આવેલ લોલાસણ ગામમાં હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો, જેમાં બોલિવૂડના ક્રિએટિવ પ્રોડ્યુસર એવા રાકેશ ઉપાધ્યાય દ્વારા પોતાના જન્મભૂમિ ખાતે હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરી કરી લોલાસણવાસીઓ પર ભગવાન મહાદેવની કૃપા રહે અને સાથે સાથે કૃતિ ક્ષેત્રની આગળ પણ ઉત્તરોત્તર લોકો આગળ વધે તેના માટે પ્રાર્થના કરવામાં આવી હતી. જો કે મહત્વની બાબત એ છે કે કેટલાય સમયથી પોતાના વતનથી દૂર રહેતા માદરે વતન આવીને આચાર્ય શ્રી પાર્થ ભટ્ટ દ્વારા હોમાત્મક લઘુરુદ્ર પૂજન કરવામાં આવ્યું હતું. રિદ્ધિ સોલંકી, હલચલ ભારત.
હિંમતનગર જિલ્લામાં આવેલ લોલાસણ ગામમાં મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે બોલિવૂડ પ્રોડ્યુસર એવા રાકેશ ઉપાધ્યાય દ્વારા હોમાત્મક લઘુદ્રનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં કૃષિની શાંતિ થાય તે માટે અનેકવિધ પદાર્થો દ્વારા અભિષેક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હોમ પણ કરવામાં આવ્યો હતો. મહત્વની બાબત એ છે કે આ દિવસે ભગવાન મહાદેવને ભસ્મથી આરતી કરીને તથા જે રુદ્રીના પાઠ છે એના દ્વારા હોમ કરાવીને આ હોમાત્મક લઘુદ્રની પૂર્ણાહુતિ પણ કરવામાં આવી હતી.